સરથાણા પોલીસ દ્વારા પરવાનગી વગર રેલી કાઢવાના કરેલા કેસ મામલે હાર્દિક પટેલને કોર્ટે નિર્દોષ જાહેર કર્યો છે. પોલીસ પરવાનગી વગર કાઢવામાં આવેલી રેલી મામલે પોલીસ ફરિયાદ કરાઈ હતી, જેમાં 24 જાન્યુઆરીના રોજ હાર્દિક પટેલની ધરપકડ પણ કરાઈ હતી. પાટીદાર અનામત આંદોલન અને ત્યારબાદ વર્ષ 2019ની ચૂંટણી સમયે surat સહિત રાજ્યભરમાં રેલીઓ કરનારા પાટીદાર અનામત આંદોલન સમિતિના કન્વીનર હાર્દિક પટેલ સહિતનો સામે અનેકો કેસો કરાયા હતા. જોકે હવે તમામ કેસોમાં હાર્દિક પટેલનો એક પછી એક નિર્દોષ છુટકારો થઈ રહ્યો છે. અગાઉ ભાજપ વિરુદ્ધ રહેનાર હાર્દિક પટેલ હાલ ભાજપના ધારાસભ્ય છે. ત્યાં સુરતમાં વર્ષ 2017માં સાંજને સરથાણા પોલીસ મથક વિસ્તારમાં આ સમયે રેલી કાઢી હતી, જે રેલીને પોલીસે પરવાનગી આપી ન હોય, જે મામલે સરથાણા પોલીસે ગુનો નોંધ્યો હતો. અને વર્ષ 2019માં 24મી જાન્યુઆરીના રોજ આ કેસમાં સરથાણા પોલીસે હાર્દિક પટેલની ધરપકડ કરી હતી અને 26મી જાન્યુઆરી 2019ના રોજ કોર્ટમાં ચાર્જશીટ દાખલ કરાઈ હતી. ત્યારબાદ હાર્દિક પટેલને જામીન પર મુક્તિ મળી હતી. તો કોર્ટમાં હાર્દિક પટેલના વકીલ અને સામા પક્ષ દ્વારા અનેક પુરાવો સહિત રજૂ કરાયો હતો. ત્યારબાદ આજે એટલે કે 19મી જાન્યુઆરી 2024ના રોજ કોર્ટે હાર્દિક પટેલ સાથે અન્ય આરોપી જિજ્ઞેશને પણ નિર્દોષ છોડી મુક્ત હુકમ કર્યો હતો. ત્યાં સામે હાર્દિક પટેલ પણ કોર્ટમાં હાજર રહેવા પામ્યા હતા.
કોર્ટે 2017ના એક કેસની અંદર આજે નિર્દોષ છોડ્યા છે. અમે ખાલી એટલું જ કહી શકીએ કે સત્યનો હંમેશા વિજય થતો હોય છે અને માનનીય ન્યાય કોર્ટ ઉપર અમને ભરોસો હતો કે થોડોક સંઘર્ષ કરીને પણ જે અમારા વકીલશ્રીઓ હતા, માનનીય યશવંતભાઈ વાળા અને રમેશભાઈએ યોગ્ય કાયદાની પ્રક્રિયામાં દલીલો કરીને અને જે ફેક્ટ હતું એ માન્ય કોર્ટ સામે મૂક્યું છે અને આજે માન્ય કોર્ટે અમને નિર્દોષ છોડ્યા છે. હું માન્ય કોર્ટનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું.
સીજે ચાવડાએ જે રીતે રાજીનામું આપ્યું છે, શું કહેશો?
દેખો, કોંગ્રેસની અંદર સતત લોકો ગુંગળામણ સહન કરી રહ્યા છે અને એના જ કારણે અનેક લોકો વિકાસના માર્ગની અંદર સહયોગ આપવા માટે ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે. લગભગ 550 વર્ષના સંઘર્ષ બાદ અયોધ્યામાં ભગવાન રામનું મંદિર બની રહ્યું છે, વિકાસના કામો ખૂબ ગતિથી ચાલી રહ્યા છે, તો સ્વાભાવિક છે કોંગ્રેસના લોકો પણ ભારતીય જનતા પાર્ટીમાં સામેલ થઈને આ વિકાસના માર્ગને વધુ મજબૂત બનાવવા માગે છે.
કોંગ્રેસમાં હવે 15 જ ધારાસભ્ય રહ્યા છે.
દેખો, 15એક ધારાસભ્યો જ કોંગ્રેસની પાસે છે, એનો મતલબ એવો છે કે ગુજરાતની જનતાએ સ્પષ્ટ જનાદેશ માનનીય નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટીને આપ્યો હતો. જે લોકોએ પણ કોંગ્રેસના ધારાસભ્યો જીતાડ્યા હતા, પરંતુ ત્યાં કોઈપણ પ્રકારના વિકાસના કામો નથી થતા, કોંગ્રેસ કોઈપણ પ્રકારના વિકાસના કામોમાં મદદ નથી કરતી, એટલા માટે જ કોંગ્રેસના ધારાસભ્યો ભારતીય જનતા પાર્ટીના સાથે રહીને મજબૂતાઈથી વિકાસના કામો કરવા માગે છે.
surat આવેલા હાર્દિક પટેલને કોર્ટે નિર્દોષ છોડી મુક્ત હુકમ કરતા જ હાર્દિક પટેલે પણ કોર્ટના હુકમને વધાવી લીધો હતો. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.